ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તમે સરસ મજાની રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે લીલી મેથી વટાણાનું શાક બનાવવાનું છે મિત્રો. તો ચાલો આપણે હવે સરસ મજાની તાજી મેથીનું કટિંગ કરી લીધેલું છે. તાજા સરસ મજાના વટાણા પણ ફોલીને તૈયાર કરી લીધા છે. લીલા મરચાં છે, દેશી ટામેટાં છે અને લસણ પણ ચારથી પાંચ કળી આપણે ફોલીને લીધેલી છે. તો ચાલો મિત્રો, સરસ મજાનું આજે આપણે લીલા વટાણા મેથીનું શાક બનાવવાનું છે. તેની સાથે સર્વ કરવા માટે ભાખરી બનાવશું અને સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, આજે સરસ મજાનું મેથી વટાણાનું શાક બનાવવાનું છે. તેના માટે આપણે વટાણા પણ બાફીને તૈયાર કરી લીધેલા છે. ટમેટા મરચાંનું કટિંગ કરી લીધેલું છે. તો ચાલો તેનો વઘાર પણ કરી લઈએ. સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે, તેની અંદર થોડીક રાઈ ઉમેરી દઈએ, થોડુંક આખું જીરું, એક ચમચી હિંગ. તો ચાલો આપણે કટિંગ કરી રાખેલી મેથી પણ અંદર ઉમેરી દઈએ. ટમેટા મરચાં પણ ઉમેરી દઈએ. તેમજ બાફીને તૈયાર રાખેલા લીલા વટાણા પણ અંદર ઉમેરશું મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, થોડુંક મરચું, ધાણા જીરું તેમજ લસણની જે ચટણી કરીને રાખેલી છે તે પણ અંદર ઉમેરશું. ચાલો મિત્રો, તો હવે તેને આપણે પાંચ મિનિટ સુધી સરસ રીતે પાકવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સરસ મજાની ભાખરી પણ તૈયાર કરશું તેની સાથે સર્વ કરવા માટે મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું લીલી મેથી લીલા વટાણાનું શાક બનાવવાનું છે. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ભાખરી પણ તૈયાર કરી લઈએ. આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે મિત્રો.
હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે. લીલા વટાણા, લીલી મેથી બજારમાં ભરચક આવતી હોય છે, તો આવી ભરપૂર મેથીનો ઉપયોગ કરીને એવી સરસ સરસ રીતે શાક બનાવીને તમે ખાજો મિત્રો, જે શરીર માટે પણ ખૂબ જ ગુણકારી હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે શાક પણ જોઈ લઈએ કે આપણું શાક તૈયાર થઈ ગયું છે કે કેમ. સરસ મજાનું શાક આપણું તૈયાર થઈ ગયું છે મિત્રો. તો ચાલો મિત્રો, ભાખરી બનાવી લઈએ. શાક પણ આપણું સરસ મજાની સ્મેલ આવી રહી છે અને તૈયાર થઈ રહ્યું છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું લીલા વટાણા, લીલી મેથીનું સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું શાક તૈયાર છે મિત્રો. સાથે સર્વ કરવા માટે ભાખરી, ગોળ, મૂળો અને તાજી છાશ છે મિત્રો. તો ચાલો રોંઢો કરી લઈએ. તમે એકવાર ચોક્કસથી આવું મેથી વટાણાનું શાક બનાવજો, કારણ કે પૌષ્ટિક તો છે જ, પણ ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે મિત્રો, જે ખાવાની મજા આવશે. બાજરીના રોટલા સાથે જો બનાવશો તો પણ ખાવાની મજા આવશે. ભાખરી સાથે પણ મજા આવે, રોટલી સાથે પણ મજા આવે. તમને જે કંઈ પસંદ હોય તેની સાથે આ શાક ખાઈ શકાય છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે તમે એકવાર ચોક્કસથી આવું શાક બનાવજો અને મને કોમેન્ટ દ્વારા જણાવજો કે ખરેખર કેવું સરસ મજાનું સ્વાદિષ્ટ શાક બનશે મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.